જો તો કેવી નાખોરા ઢવડે સારો બેડ મળી ગયો. આને ખબર પડશે ને તડકું કાન બે અલગ થઈ જવાના છે. રંજન, એ બેન, આમ સાંભળ, નખોરા ઢવડમાં અને મારી વાત સાંભળ મારી. અરે ત્યાર થવા નથી હાડલો બધા મારે બાકી છે. હજી બીજી વાત સાંભળી ને તો તું છે ને આખું કાન તારા બે અલગ થઈ જવાના છે. એવું છે કે મહેમાન વધી ગયા છે ને સંડાસ ઉપર લોડ આવી ગયો ઝાઝો, અને સંડાસ છે ને બે ઉભરાણા છે. તો નાથાભાઈ છે ને બપોરના બે વાગ્યાના ડબલા બનાવે બધા હાટુ. હવે ડબલા વેતા નથી, માણા બહુ લઈ ગયું ડબલા. હવે બે ડબલા વધે છે પણ દેખાણું હમણાં તો મારે જો લેવા જવું પડશે. તાર બનાવીને ખબર ને પાછું હમણાં કેવું થયું તું ઈ તો આવું તાર લેવા બે ડબલા જ છે, પણ હું તો જાઉં જો હુવાનું પછી કરજે. હાલે ડબલું લઈ આવી પેલા હંગરી દેજો તમ તારે. આ છે ને બધું અવાજ સાંભળીને તો મને એવું લાગે છે કે આ બધું ઉઠશે ને ઢાંક્યું થવાની ડબલા હાટું. એમ કરતા તું છે ને હાલ મારી હારે આપણે બે છે ને વાડા બે ડબલા ટીંગાઈ લઈ આવી. હાલ બેન, કોક દોરી ન જાય પાછું. એટલે ના રે ના, અત્યારે બપોર પછી ક્યાં બે બેનું જાય. એ આ જો ને, હા, અમારા રંજન બેન ને વ્યવહાર કરતા ભૂલાઈ ગયો થવારે. તે અહીં લખે છે ને અત્યારે હજી ફૂલેકું નથી નીકળ્યું. તે તે કીધું હાલો ને બે બેનું વ્યવહાર કરાવતા હોય. મેં હાલ હું તાર ભેગી આવું તો એમ તો જો ને વ્યવહાર કરવા જાય છે. અત્યારે ક્યાં જાય બપોર વચ્ચે બાકી. બેન કે દેખાય છે ને, મને લાગે કોઈક લઈ ગયું લાગે. છેલ્લા બે ડબલા રાત કોઈ લઈ ગયું છે. આમ જો ને કે નથી પડ્યા ક્યાં વાહે બાહે કે નથી. આ હીરા જો બે ડબલા પડ્યા એટલે લખ્યો. તું જા મારે દે, તું નહીં આમ બી હે. નાથા ભાઈ પણ બહુ ઉપર ચડેલા ડબલા. એ રજલી, આપણે બે ડબલા મળી ગયા. હાલ હવે આમ જો ભણતાર દેજે, તાર નો જોજો તમને દેજે. અમારે અમે તો આવ્યા પાંચ જણા કામ આવશે કાલ સવાર તને. અને સાંભળ, મને જેમ થાય છે તાર બંને ઉઠે ને મારે પેલા ટ્રેનિંગ આપવી પડશે. નકર તાર બંને કોઈ દી જિંદગીમાં એના બાપના ઘરે ડબલા નથી જોયા અહીંયા. એ ક્યાં મોટા એ સિટીમાં જ થયા છે અમારે. હા, મારે ના કોઈ ડબલા લઈ નહીં ગયા હોય. અત્યારે શીખવાડે તે થાહે. અને એમાં પાછા ગામના પટલ કહેવાય. ડબલું લઈ જાય તો એ ભમરાળિયું હાળિયું થાય થતું હોય ગાહે પાછું. એટલે એને મારે શીખવાડવું પડશે, ટ્રેનિંગ આપવી પડશે, છુપી છુપીને કેમ જવું ને એ પહેલા તો નક્કી આને કઈ ખબર નથી ડબલા છે. નકર ગાંડું માણા હોય ને આવા ડબલા છે તો ખબર પડી જાય એના ડબલા છે ને. જો તાર બને મને પૂછે શું છે અહીંયા, હાલો સાંભળો. એમાં એવું છે કે લગ્નના કારણે માણા વધી ગયું છે ને તો નાથાભાઈ બધા સંડાસ ઉભરાણા, ઉભરાણા મતલબ ઓવરફ્લો છે, ઓવરફ્લો. એટલે એમાં જવાય એવું નથી હવે. એટલે આ ડબલા છે ને તમારે જવું હોય ને તમને કામ લાગશે. અમને આમ જો જવું હોય ને તો ક્યાંય ખોટા ફાફડિયા મારવાના નથી. મને આવીને મળજો, એટલે હું તમને ડબલા કાંઈ કે રખાય એવું નથી. એમાં એવું છે બહુ માણા લઈ ગયા, ડબલાની શોર્ટેજ આવી ગઈ છે. હજી તો બધા હુતા છે, ઉઠશે તે ઘાંઘા થવાના છે. બે ત્રણ હું છે ને રંજનબેન આવીને લઈ ગયા. અને હું ન મળું તો રંજનબેન તમ તારે આપશે, આપજો બેન તાર બનાવીને. હા, ઈ આપશે. અને સીધે સીધું જો આમ બે ડેલા વટો ને એટલે ઓલા છે ને મગન આતાનો વાડો આવશે, ત્યાં બધા જવાના છે. પ્લાન એવો છે, મગનભાઈ કીધું ત્યાં બધા વયા જજો. આ ડબલું ભરી લેવાનું અને જો બેન હાલે ત્યાં ડબલા પકડ એમ મૂકો. ડબલાને છે ને આખું નહીં ભરતા, થોડુંક ઊણું રાખજો, નતર આમ આમ હાલશો ને તમે મોજાન બૂટ ને બધું પલળશે. ગામમાં હેલું જવાના આમ થોડું છે ને આમ સીધા હાલજો એટલે ખબર પડે બધાને ડબલે ન જતા કે ખાલી જગ્યાએ જતા. અને હામું તમને કોઈ પણ આવતું મળે ને તમારે શું કરવાનું? આ છે ને આ દોરી ભલે ભીની થઈ જાય ને અંદર નાખ દેવાના અને આમ હાયલું જવાના. કોઈક પૂછે ને કે પટેલ ક્યાં જાવ છો, એમ કે અહીંયા જો ને ફૂલ છોડ હુકાતા હતા, હમણાં નીકળતો પાણી પાવા જાવ છું એમ કહેજો. નકર ખબર પડશે ને કોકને તમે ડબલે જાવ છો તો ગાહે ભૂંડ્યું તમારું કાલ ઉકળી ઉઠાડવા જાવ ને તો. હા, જો તો કે તાર બાપની આવું આવું હોય. હું સાંભળો બીજા બધા, કોઈ પણ ને આવા ડબલાની જરૂર હોય ને તો મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો પહેલા અને વાલીફાઈને આવીને મળજો, એની પાસે તમને ડબલા મળી જશે. અને મારી પાસે શોર્ટેજ આવશે ને મારા રંજનબેન એક ડબલું દેશે ખરા હો. હા, એટલે મુંજાતા નહીં, તમારા લગ્નમાં મોજે મોજ કરવાની ને ભજીયા તો ખાવાના જ છે. હા.